ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ડ્રગ્સ ઘુસાડવાની કામગીરીઓ સામે આવતી રહી છે, ત્યારે BHAVNAGAR શહેરમાં પણ ગઈકાલ મોડી રાત્રે સનેસ ટોલનાકા પાસે ચાર ઇસમોને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે ભાવનગરમાંથી વધુ ડ્રગ્સ સાથે બે મહિલાઓ સહિત ચાર ઇસમોને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. BHAVNAGAR શહેરમાંથી પણ હવે ડ્રગ્સ પકડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. BHAVNAGAR શહેરમાં હજી એક ડ્રગ્સનો કિસ્સો સામે આવ્યો હતો, ત્યાં બીજો પાનવાડી નજીકથી ડ્રગ પકડવાનો કિસ્સો સામે આવ્યો છે. BHAVNAGAR શહેરના પાનવાડી નજીકથી એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી દરમિયાન બે મહિલા સહિત ચાર લોકોને 34 લાખના ડ્રગ્સના મોટા જથ્થા સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. એ ડિવિઝન પોલીસ સ્ટેશનને બાતમી રાહે હકીકત મળી હતી કે પાનવાડી નજીક ચાર ઈસમો, જેમાં બે મહિલા પણ સામેલ છે, તેઓ ડ્રગ્સના મોટા જથ્થા સાથે ઊભેલા છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ચાર ઈસમો ઇબ્રાહીમભાઈ હુસેનભાઈ સૌદી, કનીઝ ફાતેમા ઉર્ફે સુમૈયાબેન હસન મિયા સૈયદ, સનાબેન મોહસિન ખાન રોહિલા તેમજ રાહિલ ઉર્ફે શહેજાદભાઈ અબ્દુલભાઈ ડેરૈયાને ડ્રગ્સના મોટા જથ્થા સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે આ ચારેય આરોપીને ઝડપી લઈ ડ્રગ્સનો 34,80,150નો મોટો મુદ્દામાલ ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નામ આપી દે ને મને ખાલી ચારે.
અરે, હું બુકિંગ કર્યું કે ચડાવ્યું?
નહીં, પણ આપણે રજીસ્ટ્રેશન જે કહીએ ને.
પ્રસન્નબેન, ઉભા રહેજો ઘડીક.